માં અંબાની આરાધના માટે નવરાત્રીનો ઉત્સવ મનાવવામાં આવે છે અને નવરાત્રીના ઉત્સવમાં યુવાન યુવતી ગરબે રમે છે અને આ ગરબામાં માના આરાધના માટે ગીતો ગવાતા હોય છે. ત્યારે ગુજરાતમાં કેટલીક જગ્યાએ શકીલા ડાન્સ અને ફિલ્મી સોંગ વાગે છે. ખૂબ જ શરમજનક બાબત છે. આ બાબતે મંતવ્ય ન્યૂઝ મારો અવાજ થકી નાગરિકોના મંતવ્ય લેવા પહોંચ્યું કે સનાતન હિન્દુ ધર્મમાં જ્યારે માતાની આરાધના કરવાનો પ્રસંગ હોય એમાં ફિલ્મી સોંગ વાગે એ કેટલું યોગ્ય? આપણી સાથે નાટ્ય અકાદમીના સભ્ય રહેલા સનતભાઈ પંડ્યા છે, એમને પૂછ્યું, શું કહો છો, માની આરાધના કરતા હોય ત્યારે શકીલા ડાન્સ અને હિન્દી ફિલ્મી સોંગ વાગે છે, કેવી રીતના જુઓ છો?
ખરેખર આ ખેદજનક ઘટના છે, કારણ કે આપણી પાસે ગુજરાતમાં તો ગુજરાતીઓના એટલા બધા માના શબ્દો લખાયેલા છે, શબ્દોનો જેને કહેવાય ને ભંડાર છે, કે આવું કંઈ લેવાની જરૂર જ નથી આપણને. વર્ષોની જે આપણી ઋષિ પરંપરા છે જે ગરબાની, એ જાળવવી આપણી યોગ્યતા છે, કારણ કે આપણે ગુજરાતનો ગરબો વિશ્વમાં ગુંજે છે અને હવે તો હેરિટેજમાં પણ એમને જ્યારે સ્થાન મળ્યું હોય ત્યારે ગુજરાતમાં જો આવી હરકત થાય શકીરા ડાન્સ જેવી, એ જરાય ચલાવીને રહેવાય. જેણે પણ આ કર્યું હશે એમને હું વિનંતી કરું છું કે આ પ્રકારની હરકતો બંધ કરો, કારણ કે ગુજરાતનો ગરબો વિશ્વમાં જ્યારે હેરિટેજમાં પણ હોય છે અને વિશ્વમાં વખણાતો હોય ત્યારે આ પ્રકારની કોઈ પણ ઘટના ચલાવી નહીં લેવાય. અને નમ્ર કલાકારોને પણ વિનંતી કે આપણી પાસે ખૂબ શબ્દોનો ભંડાર છે, એનો ઉપયોગ કરો. માં આદ્યશક્તિના ઘણા જૂના ગરબા છે, અત્યારે નવા પણ ગરબા છે, એનો ઉપયોગ કરો. સારા સારા મ્યુઝિશિયનો જે છે, નવી નવી ટ્યુન બનાવો, સારી સારી ગરબાની ટ્યુન બનાવો અને એ કરો. પણ આવા કોઈ પણ પ્રકારના હિન્દી ફિલ્મો ઉપર આવા પણ કોઈ ગરબા ન કરો.
એટલે જ્યારે ગરબામાં યુનેસ્કોમાં હેરિટેજમાં બી સ્થાન પ્રાપ્ત થયું હોય ત્યારે અયોગ્ય છે. આપણે ગરબા રમવા આવતા ભૂલકાને પૂછ્યું, શું કહો છો બેટા, ગરબા રમાતા હોય, માની આરાધના ચાલતી હોય અને હિન્દી ફિલ્મી સોંગ વાગે, તમને કેવું લાગે છે?
એ એકદમ અજીબ લાગે કે ગરબામાં આવા હિન્દી ફિલ્મી સોંગ વાગે છે, કેમ કે ધર્મની ખિલાફ છે અને જરૂર જ નથી, કેમ કે આપણી પાસે બહુ બધા ગરબા છે જેને આપણે યુઝ કરી શકીએ છે.
એટલે યુવાન ભૂલકો બી કહી રહ્યો છે કે આપણી પાસે બહુ ગરબા છે, ફિલ્મી સોંગ ના વાગવા જોઈએ. ત્યારે આપણે અન્યને પૂછીશું, શું કહો છો, ફિલ્મી સોંગ માની આરાધના ચાલતી હોય ત્યારે શકીલા ડાન્સ વાગે, તમને કેવું લાગે?
ફિલ્મી સોંગ વાગવાથી એક તો માનું અપમાન થાય છે. માના ગરબા એટલા બધા છે કે ગરબા જ વગાડવા જોઈએ અને ગરબા થકી જ આપણે માને માન આપી શકીએ.
એટલે માને પ્રસન્ન કરવી હોય તો માતાના ગુણગાન ગાવા જોઈએ અને માતાની આરાધના કરવી જોઈએ. અન્યને પૂછીશું આપણે, શું કહો છો? આપણે માની આરાધના કરતા હોય ત્યારે હિન્દી ફિલ્મી સોંગ, શકીલા ડાન્સ વાગે, તમે આને કેવી રીતના જુઓ છો?
સૌ પ્રથમ તો મને એટલો આનંદ થાય છે કે તમે આ વિષય લીધો અને અહીંયા બીસીસી ગરબાના ગ્રાઉન્ડ પર આવ્યા. ચોક્કસપણે હિન્દી ફિલ્મના સોંગ્સ અને મ્યુઝિક પર ડાન્સ અને ગાવાનું તો બિલકુલ જ બંધ જ કરી દેવું જોઈએ. અને અહીંયા જેમ અમે શ્રી સનતભાઈ પંડ્યાના ગ્રુપમાં અમે જેમ પ્રાચીન ગરબા જ લઈએ છીએ, નવી રચનાઓ પણ અમે કરીએ છીએ. એટલે આ જે પૂરું જે સિસ્ટમ નવી ચાલુ કરી છે કે ગરબાના અંતે કે ગરબાને કે ડીજે વગાડ્યું અને ફિલ્મના સોંગ્સ, પેલું પરી હું મેં ને તમે જે ડાન્સીસ કહો છો, એ બધા આપણે પ્રોપરલી બંધ જ કરવા જોઈએ. અને જે માતાજીના પરંપરાગત ગીતો છે ને ગરબા છે એ લેવું જ જોઈએ. અને એવી રીતે જ આપણે આપણી સાંસ્કૃતિક જે આપણી પાસે આટલો મોટો ખજાનો છે તે આપણે આ બીજા જનરેશનને કેવી રીતે પાસ ઓન કરીશું? એટલે મારા પ્રમાણે અને મારા ઓપિનિયન પ્રમાણે આપણે જે વડોદરાનું કલ્ચર છે, જેમાં આપણે જૂના ગીતો સાંસ્કૃતિક કાર્યક્રમની રીતે એવી રીતે જ આપણે ચાલુ રાખવા જોઈએ. અને અહીંયા તમે બીસીસી બરોડા સિટીઝન્સ કાઉન્સિલના જે ગરબાના ગ્રાઉન્ડ પર આજે આવ્યા છો, ત્યાં નાના બાળકો જે ગરબા પર રમી રહ્યા છે તે પ્રોપર આપણા ગુજરાતી માતાજીના અને જે પારંપરિક ચાલતા આવ્યા છે અને જે અમે નવી રચનાઓ શ્રી સનતભાઈ પણ કરે છે, એના પર જ ગરબા કરે છે અને ખૂબ આનંદ લે છે.
આપણી સાથે એક આયોજક મંડળના સભ્ય પણ છે, એમને પણ વખત માની આરાધના કરવા માટે ગરબાનું આયોજન કરતા હોય છે અને એ વખતે હિન્દી ફિલ્મી સોંગો વાગે તો કેટલું યોગ્ય માનો છો?
हिंदी में? हाँ, नहीं, हम ये जो गरबा है और ये नवरात्रि के 9 दिन में हम जो माता रानी का पूजा करते हैं और ये यहाँ पे गरबा करते हैं, तो इसमें एक श्रद्धा होती है, इसमें एक हमारा भाव होता है, है ना, सनातनी भाव होता है ये। इसमें हम हिंदी फिल्म के गाने पे डांस नहीं कर सकते या अभद्र डांस नहीं कर सकते हैं। ये गरबा का एक अलग ही महत्व है। ये यहाँ पे ही नहीं, गुजरात में ही नहीं, ये पूरे भारतवर्ष में इसका बहुत महत्व है। अब तो विदेशों में भी लोग इसको अपनाने लगे हैं। तो इसके भाव को समझना चाहिए और इसके प्रति भक्ति रखना चाहिए। अभद्र डांस करने का मतलब कोई मतलब ही नहीं बनता है गरबे में, है ना।
આ હતા સંસ્કારી નગરીના નગરજનોના મંતવ્ય કે જ્યારે માની આરાધના કરતા હોય ત્યારે અભદ્ર ગીતો વગાડવા કે અભદ્ર ડાન્સ કરવો એ માતાના અપમાનની સાથે સાથે આપણી સંસ્કૃતિનું અપમાન છે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.